જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વૈશાખ માસની શુક્લ પક્ષની ચોથ એટલે વિનાયક ચોથ. આજે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લાડુનો પ્રસાદ ધરાવાય છે. વિધિ વિધાનથી પૂજા કરાય છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય લાડુ, દુર્વા અને સિંદૂરનું આજના દિવસે ખાસ મહત્વ છે, જેના વગર ભગવાન શ્રી ગણેશની પૂજા આજે અધૂરી છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી શ્રી ગણેશ ભક્તોના વિઘ્નો હરે છે, આખું વર્ષ શુભ મંગલમય રહે છે. આ ચોથને વિનાયક ચોથ કહેવાય છે, જેનું ગુજરાત સૌરાષ્ટ્રમાં આ ચોથનું ખાસ મહત્વ છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશને પંચામૃતથી સ્નાન કરાવી, ત્યારબાદ શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવી ગણેશની સ્થાપના કરવી. આમ તો ભગવાન શ્રી ગણેશની સ્થાપના બાજટ કે પાટલા પર કરાય છે, પરંતુ આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશની સ્થાપના સુપડામાં કરાય છે. સુપડામાં ઘઉંની ઢગલી કરી શ્રી ગણેશને સ્નાન કરાવી શુદ્ધ ઘીમાં સિંદૂર ઘોળી ભગવાન શ્રી ગણેશને સિંદૂરનો લેપ કરાય છે. ત્યારબાદ સુપડા પર તેની સ્થાપના કરાય છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા, અક્ષત, પુષ્પ ચડાવી લાડુનો પ્રસાદ ધરાવાય છે. આ પૂજા મધ્યાહન સમયે કરાય છે. વધેલા સિંદૂરથી ઘરના મુખ્ય દરવાજે શુભ લાભ લખવામાં આવે છે, જેનાથી ઘરમાં શુભતા સાથે મંગલતાનો પ્રવેશ થાય છે. ત્યારબાદ સંધ્યા સમયે ધૂપ, દીપ, આરતી કરી ભગવાન શ્રી ગણેશનું ઉત્થાપન કરાય છે. જે ઘઉં પર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરી હોય તે ઘઉં અનાજ ભરવાની કોઠી કે જેમાં આખા વર્ષના ઘઉં ભરેલા હોય તેમાં તે ઘઉં ઉમેરી દેવાય છે. એવું કહેવાય છે કે આ વિધિ વિધાનથી પૂજા કરવાથી આખું વર્ષ ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી ઘરમાંથી અન્ન કે ધન ખૂટતું નથી, કારણ કે સુપડું એ અક્ષય પાત્ર કહેવાયું છે, જેના પર ભગવાન શ્રી ગણેશ બિરાજમાન થઈ રિદ્ધિ સિદ્ધિ સહિત તેની પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી સાથે અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે. પરંતુ આ દિવસે ચંદ્ર દર્શન નથી કરાતા. આ દિવસે ચંદ્ર દર્શન કરવાથી દોષ લાગે છે. જો બીજના દિવસે ચંદ્ર દર્શન કર્યા હોય તો આ દિવસે ચંદ્ર દર્શન કરી શકાય. આ રીતે આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લાડુનો પ્રસાદ ધરાવો. થોડો પ્રસાદ ગરીબો કે બ્રાહ્મણોને વહેંચવો, જેનાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થશે. આજના દિવસે ગણેશ ચાલીસા, સંકટનાશન, ગણેશ સ્તોત્રનો પાઠ કરવો તેમજ ઓમ ગણેશાય નમઃ મંત્રનો જપ કરવો. તેમજ આ દિવસે વ્રતની કથા સાંભળવી, જે સાંભળવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા જીવનમાં હંમેશા બની રહેશે. ધન, ધાન્ય, સુખ, સંપત્તિ, સંતાનના આશીર્વાદ મળશે. તો આ હતું વિનાયક ચોથ વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળશું આજની કથા. એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવજી સાથે ચોપાટ રમવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ ચોપાટ રમવાનું શરૂ કર્યું, પરંતુ આ રમતમાં મુશ્કેલી એ હતી.